હેલો દોસ્તો, નમસ્કાર. smit home ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત છે અને હું છું શૈલેષ. તો અત્યારે આપણે જવાનું છે અક્ષર રેસિડેન્સીમાં, જ્યાં અમારો પ્લોટ આવેલો છે અને ત્યાં આપણે મળવાનું છે બિલ્ડરને, કેમ કે થોડું પ્લોટને લગત અને બીજું પ્રોપર્ટીને લગતું થોડું કામ છે. તો અત્યારે જવાનું છે અક્ષર રેસિડેન્સીમાં. આપણે અક્ષરે. દોસ્તો, અત્યારે હું આવી ગયો છું અમારી અક્ષર રેસિડેન્સીમાં અને તમે આ જોવો છો સામે અક્ષર રેસિડેન્સીમાં બિલ્ડર દ્વારા 7 મકાનો બનાવવામાં આવે છે. સામે બિલ્ડરની ઓફિસ છે અને આ આપણો પ્લોટ છે અને આ છે અમારા મિત્ર અનિલભાઈ સોલંકીનું મકાન જે હાલ આટલે સુધી પહોંચી ગયું છે, ધાબુ ભરાઈ ગયું છે. સામે પણ એક મકાન બને છે, પેલી બાજુ પણ એક મકાન બને છે અને સામે છે બગીચો. તો આ છે અમારી અક્ષર રેસિડેન્સી. અક્ષર રેસિડેન્સીમાં કામ પૂર જોશમાં ચાલી રહ્યું છે અને અમે પણ ટૂંક સમયમાં અહીંયા મકાન બનાવવાના છીએ. તો અત્યારે અહીંયા મુલાકાતે આવ્યા છીએ, આપણે બિલ્ડરને મળવાનું છે. બિલ્ડર આવ્યા નથી પણ થોડી વારમાં આવશે. ગાડી મૂકી દે, બે નથી લેવી, એક મૂકી જાય, એક જ લે. અરે હા, એ માને તે મૂકો, અંદર મૂકી જા. સ્મિતુભાઈ બેસી ગયા છે આગળ. હા સ્મિતુભાઈ, ક્યાં જવાનું? સ્મિતુભાઈના વાળ કપાવવાના છે ઉપર તુલ્લાજ સલૂનમાં. તો અત્યારે સ્મિતુભાઈને અમે જાવીએ છીએ વાળ કપાવા. કા સ્મિતુભાઈના વાળ કાપી નાખ્યા છે અને મસ્ત વાળ સ્મિતુભાઈના કપાઈ ગયા છે. ચોકલેટ ખાવા મીંડા ભાઈ, શું ખાવ? આ ચાલી ઘંટાળું થયું. ચાલો, ચા પીવાનો સમય થઈ ગયો છે અને ચા બની ગઈ છે. ચા સાથે છે બિસ્કીટ ને વેફર ને રોટલી ને. આ પીવો સ્મિતુભાઈ, રકાબી લઈને હું પીવું હું પીવું કરે છે. ચાલો અમે ચા પી લેવી. ડીમાર્ટમાંથી આપણે લાવ્યા છીએ આ ફેવિકોલનું ઓલ ફિક્સ અને ગાડીમાં આપણે પાછળની સાઈડ જે પાછળનું ટાયર છે એની પાછળ થોડુંક બમ્પર તૂટી ગયું છે. હવે એને આનેથી સાંધવાની આપણે કોશિશ કરવાની જોઈએ. હવે આ આનેથી સંધાય છે કે નથી સંધાતું, કારણ કે જો આવી રહ્યું ને આને આપણે રિપેર કરવાનું જોઈએ લગાવીને. ટેપ પણ જોશે, કેમ કે ગુંદરથી તો પછી તરત ઉખડી જશે. સેલો ટેપ લગાવવી પડશે હારે, એટલે પહેલાં સેલો ટેપ લેતા જાય.
સેલો ટેપ તો આપણી પાસે હતી નહીં, આવી સેલો ટેપ છે અને સેલો ટેપથી જોઈ લાગે કે કેમ છે. જ્યારે સેલો ટેપ હતી નહીં, પણ આનેથી થયું નહીં એટલે આપણે રદ રાખ્યું. સેલો ટેપ લઈ આવશું, પછી ગાડીને રિપેર કરશું. અત્યારે મનીષભાઈ અમારા મિત્ર આવ્યા છે, તો બહારે જવાનું છે, તો બહારે જાવીએ અત્યારે. તો જમી લીધું છે, જમીને બેઠા છીએ. સ્મિતના મમ્મી અંદર કામ કરે છે, સ્મિતુભાઈ સાયકલ ચલાવે છે જમીને. તો સ્મિતના મમ્મી શું કરે છે જોઈ. હા, તું તો સાયકલ ચલાવે. એ શું લીધું? પૈસા લાવી ન લેવાય. હાલ ધીમે હોય પણ. ઓહો, અહીંયા પથારો છે એકદમ મોટો. કપડાં બધા ગોઠવવા માટે કાઢ્યા છે અને માળિયું સાફ થાય છે એવું કેવું છે એનું.
મારી સાફ કરી છે. બધા
તો વધારાના કપડાં કાઢવાના છે અને નાખી દેશે અથવા તો એને અલગ જગ્યાએ મૂકી દેશે વ્યવસ્થિત.
નથી દેતા વ્યવસ્થિત.
સ્મિતના મમ્મી કામ કરે છે, આપણે આરામ કરવી છે, મોબાઈલમાં હળિયા કરવી. અને સ્મિતુભાઈ આ બધું જો આવા હળિયા કરે છે. હા, એવું કહે છે કે આખી જિંદગી આરામ જ કર્યો છે, પણ હવે કાંઈ કે કરાયું નથી એવું કહેવાનું થાય છે એનું.
કોઈ દી કરાયું જ નથી મને.
જોઈ ત્યારે હવે.
હા, તો હું એકલી ને એકલી જ મથતી હોઉં છું બધું.
સારું ત્યારે. ના મમ્મીને કેટલી હાડીઓ છે જો, આ બધી નવી નવી હાડીઓ એક ઓલામાં પેક કરી છે. આમ આણાની સાડી એવું કહે છે, આણાની સાડીઓ છે ને બીજી અમુક ક્યાંક ક્યાંક ઘરની લીધી છે.
એ આણાની છે. એટલે ઘરની છે નહીં.
એટલે આને તો ઘરની તો હોય જ ને સીધી. આ કઈ છે?
હે?
આ પહેલી જ નીકળી છે. આ બોલો હાલો.
આ દીપિયા ઓઢાડી, આ મારા શ્રીમતની છે, આ મારા આણાની, આ મારા આણાની, આ મારા આણાની, આ મારા આણાની, આ મારા મમ્મી આણામાં આપી, આ મારા કાકી આણામાં આપી.
ઓકે, બરાબર બરાબર, હા બરાબર બરાબર.
બોલો,
તો અમે આપી, અમે જે લાવી દીધી એ બધી પહેરીને ફાડી નાખી અને આણામાં લાવી એ બધી સાચી નામ નામ પડી છે અને આપણે લાવી એટલે ફાડી નાખી, એટલે તો આમાં ન જ હોય ને ભાઈ, એ વાપરી નાખી હોય તો.
તમે એકે લાવી જ નથી દીધી. પણ આણામાં પણ શેનું ફાડી? તમે લાવી નથી દીધી, લાવી જ નથી દીધી. લાવી દીધી હોય તો ને.
લે વાત તો જો કરે,
વાત તો શું છે, આ તો એ તો સ્વીકારવું જ જોઈએ. હું તો એમ કહું, તમે કોઈ સ્વીકારતા નથી તો એટલે તો પ્રોબ્લેમ છે.
સ્વીકારવું જ જોઈએ. શું સ્વીકારવું જોઈએ? સ્વીકારવાનું ક્યાંથી હોય? સાચું હોય તો સ્વીકારે ને. લે વાત તો જો આની.
હા, તે તો એવું જ હોય ને. આની અહીંયા કઈ
સાડીઓ છે પણ સાડી પહેરવાની તો હોય નહીં, મોંઘી મોંઘી લેવડાવી અને પછી આવી રીતના પેક કરીને રાખવાની. નહીં કોઈ બહાર ગામ જાવી અહીંયા પહેરવાની હોય, બસ એક સાસરિયામાં કોઈ કેવી જગ્યા પ્રસંગ હોય તો પહેરવાની થાય. હવે એ તો વર્ષમાં 1 થી 2 વાર આવે, હવે એકાદો તહેવાર આવે, 3 વખત બહુ બહુ સાડી પહેરવાની થતી હોય તો 3 વખત સાડી પહેરવાની થતી હોય તો આટલી બધી સાડીને પછી શું કરવાની?
હું ક્યાં લેવડાવું છું?
એની કરતાં ડ્રેસ ને એવું તો આપણે બધું લેવી જ છીએ.
બધી આણાની જ છે, પણ આણાની જ છે આ બધી.
તો પછી હા એમ. તો પછી આડી તો અમે ક્યાંથી લાવી દેવી છે? પહેરવાની થતી ન હોય તો ડ્રેસ છે, પછી બીજું એવું કંઈ જોતું હોય તો એ બધું લાવવાનું હોય તો એ બધું લાવી દેવી છે.
ઘણું એવું ચીજ વસ્તુ છે.
અને એ બધું રેગ્યુલરમાં તો પહેરે જ છે ઈ.
ઓલું કે એની જેમ.
પહોંચે જ છાનું પણ, હે વાત છાનું પહોંચે, કઈ રીતે પહોંચી જાય?
જાય પછી જાય.
હા.
સ્મિતભાઈ, પપ્પાને કઈ આ બધું તારું નાનું નાનું કુકરું નીકળશે. જો સ્મિતુની નવી નવી ગોદડીઓ નીકળી. જો સ્મિતુભાઈ નાના હતા તો પીપી કરી જતા એટલે આવું લાવ્યા હતા.
હા, જો પ્લાસ્ટિકનું બ્લેન્કેટ.
જો તો.
સ્મિતના મમ્મી કામ કરે છે ને સ્મિતુભાઈ રમે છે. અને આપણે આજે આ બ્લોગને આજે ખતમ કરીએ અને મળીએ નવા એક બ્લોગમાં. ત્યાં સુધી ટાટા બાય બાય. જો તમને મારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. બસ અમારા વિડીયોને જો અને શેર કરતા રહો, કોમેન્ટ કરતા રહો અને લાઈક કરતા રહો.